Ahmedabad ના વસ્ત્રાલ ખાતે પાટીદાર આંદોલન દરમિયાન મૃત્યુ પામનાર પરિવારની કેજરીવાલ મુલાકાત લેવાના છે, ત્યારે કેજરીવાલ સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરદાર પટેલ સેવા દળના યુવાનો દ્વારા કેજરીવાલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કેજરીવાલના પોસ્ટર્સ પર કાળી ચોકડી લગાવીને પાટીદાર યુવાનોએ કેજરીવાલનો વિરોધ કર્યો છે. તો Ahmedabad માં વસ્ત્રાલ ખાતે જે યુવકો પાટીદાર આંદોલન દરમિયાન મોતને ભેટ્યા હતા તેવા પીડિત પરિવારોની કેજરીવાલ મુલાકાત લેવાના છે, ત્યારે પાટીદાર સમાજના જ યુવકો દ્વારા કેજરીવાલનો જબ્બર વિરોધ કરવામાં આવી રહ્યો છે. પાટીદાર પાટીદારો પૂછી રહ્યા છે કે કેજરીવાલ પાટીદારોના અનામત અંગે શું કરવાના છે, તેવો વેધક સવાલ પણ પાટીદારો કરી રહ્યા છે. ત્યારે કેજરીવાલની આ ગુજરાત મુલાકાત ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતની મુલાકાતે છે, ત્યારે મહેસાણા બાદ તેઓ આજે Ahmedabad આવવાના છે અને પાટીદાર સમાજના લોકોને મળવાના છે. ત્યારે આપ વસ્ત્રાલ ખાતે જોઈ શકો છો કે જે સરદાર પટેલ ગ્રુપ છે, સરદાર પટેલ સેવાદળ છે, તેના દ્વારા અરવિંદ કેજરીવાલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અરવિંદ કેજરીવાલમાં ગો બેક ગો બેકના નારા સાથે જે સરદાર પટેલ સેવાદળના લોકો છે તે વિરોધ કરી રહ્યા છે. શા કારણે વિરોધ કરી રહ્યા છે તેના માટે વાત કરવા આપણી સાથે સરદાર પટેલ સેવાદળના અગ્રણી હાલ આપણી સાથે છે. નચિકેતભાઈ, કયા કારણોસર અરવિંદ કેજરીવાલનો વિરોધ કરવામાં આવી રહ્યો છે?
છેલ્લા દોઢ વર્ષથી અમારા જે પાટીદાર યુવાનો શહીદ થયા છે એમના માટે એમને એક શબ્દ બોલવાનો ટાઈમ મળ્યો નહીં અને હવે ઇલેક્શન આવ્યું એટલે બધો સમય નીકળી ગયો છે. બીજી વસ્તુ કે ઇન્ડિયન આર્મીનું એમને હાલમાં સર્જિકલ સ્ટ્રાઇક બાબતે નિવેદન આપીને બી અપમાન કર્યું છે. તો સરદાર પટેલ સેવાદળ એ કોઈ બી આ અરવિંદ કેજરીવાલ હોય કે કોઈ બી હોય, આવા નિવેદનો બદલ એમને સખત વિરોધ કરી રહ્યો છે. અને અમારા જે સમાજના પ્રશ્નો છે એ અમારા સમાજના પ્રશ્નો અમે જાતે સોલ્વ કરવા જેટલા સક્ષમ છીએ. અને કદાચ આજ કેજરીવાલ સાહેબને આજનો દિવસ વસ્ત્રાલ યાદ યાદ કરાવડાવી દેશે કે તમારી રાજનીતિ તમારા જોડે રાખો, આ દિલ્હી નહીં, આ ગુજરાત છે.
સેવાદળના અગ્રણી પણ હાલ આપણી સાથે છે. શું લાગે છે કે અરવિંદ કેજરીવાલ છે તે પાટીદારોને ભમરાવવા માટે થઈને ખાસ જે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે વોટ લેવા માટે જ આવી રહ્યા છે?
સો ટકા લાગી જ રહ્યું છે, કારણ કે દોઢ દોઢ વર્ષ થઈ ગયું છે આ આંદોલનને. જ્યારે શહીદોને શહીદો થયા તો દોઢ દોઢ વર્ષ થઈ ગયું, અત્યાર સુધી એમની પાસે ટાઈમ નહોતો અને જ્યારે હવે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે એમને અહીંયા આવવાનો ટાઈમ મળે છે, તો સો ટકા હું કહીશ કે આમાં પાટીદારોને ભમરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો જે રીતે આપ દ્રશ્યોમાં જોયું કે અરવિંદ કેજરીવાલ જ્યારે Ahmedabad ના વસ્ત્રાલની મુલાકાતે છે ત્યારે પાટીદારોમાં મોટો રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને એક તર્ક છે પાટીદારોનો કે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે જ અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે છે, પણ પાટીદારો કોઈ પણ વાત સાથે સહેમત નથી અરવિંદ કેજરીવાલની, તે સ્પષ્ટ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન જીતુ સાથે કિશન કાટેલિયા, GSTV, Ahmedabad.